હર હર મહાદેવ, જય અંબે, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? તો અત્યારે 1 જૂન 2024થી કરી નવા નિયમો લાગુ થઈ રહ્યા છે અને ફાઇનલી જો કે નવા નિયમો બહુ સરળ વસ્તુ છે, જે તમારે 18 વર્ષનો વ્યક્તિ થાય, છોકરો થાય ત્યારે તમે લાયસન્સ કઢાવી શકો છો, બરાબર? આરટીઓ જયા વગર તમે તમારા મોબાઈલથી ઓનલાઈન રજિસ્ટર કરાવી શકો છો અને મહિના સુધી લાયસન્સ તમે મેળવી શકો છો. એટલે 1 જૂનથી, 1 જૂન. બીજી અગત્યની સૂચના છે કે તમે 18 વર્ષની વ્યક્તિને, નાની ઉંમરના છોકરાને તમે જો બાઇક કે એક્ટિવા કે ગાડી આપી છે અને રસ્તામાં તમને પોલીસવાળાએ પકડ્યા છે, તો માતા પિતાને દંડ થશે 25,000 રૂપિયાનો અને 3 વર્ષની જેલ. અને જ્યાં સુધી છોકરો 25 વર્ષનો નહીં થાય ત્યાં સુધી એનું લાયસન્સ નહીં બને. એટલે ઘણા બધા નિયમોનું પાલન કરવું પડશે. અને તમે છોકરાને જો ગાડી આપો તો 1 જૂનથી ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ 1 જૂનથી ઘણા બધા નવા નિયમો બહાર પડી રહ્યા છે અને ખાસ સૂચના છે એમ, કારણ કે નિયમોનું પાલન કરવા માટે પ્રેશર એટલું છે ને કે પોલીસવાળા ઉપર કે હદપાર વગરનું આ એક્સિડન્ટ બહુ જ થાય છે ને એ આના હિસાબે થાય છે કે બાળકોને તમે વાહન આપી દો છો, રાતના ફરવા આપી દો છો, પણ એ જોતા નથી એની ઉંમર નાની છે, કંઈ પણ પ્રોબ્લેમ થાય તો શું કરવાનું એમ. એટલે તે બાબતે સરકારે નવા નિયમનું જાહેરાત કરી છે, બરાબર? તો ભાઈને વિડીયો ફોલો કરો, લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો. વિડીયો ગમે તો ચોક્કસ ભાઈને શેર કરજો. અને નવા વિડીયો, નવી અપડેટ સાથે આપણે ફરીથી મળીશું. જય અંબે, જય માતાજી.